લોકસભાની ચૂંટણીના પડઘમ વાગવા લાગ્યા છે. ચૂંટણીને લઈને રાજનૈતિક પાર્ટીઓએ તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. એક બાજુ જોડતોડની રાજનીતિ થઈ રહી છે તો બીજી બાજુ ગઠબંધન કરીને વિપક્ષો પીએમ મોદીને હરાવવા માટે મહેનત કરી રહ્યું છે. ત્યારે દરેકના મનમાં એક પ્રશ્ન છે કે લોકસભાની ચૂંટણી ક્યારે આવી રહી છે અને કઈ તારીખે પરિણામ આવશે. ત્યારે આપણે આ વીડિયો થકી જાણીશું કે ક્યારે લોકસભાની ચૂંટણી છે. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. લોકસભા ચૂંટણીને લઈને હવે વધારે સમય રહ્યો નથી. હાલની લોકસભાની મુદ્દત 16 જૂન 2024ના રોજ પૂરી થઈ રહી છે. એટલે હવે આગામી લોકસભાની રચના માટે માર્ચના બીજા સપ્તાહથી ભારતમાં 4થી 7 તબક્કે ચૂંટણી યોજાવાની શક્યતાઓ છે. આ સાથે ગુજરાતમાં એપ્રિલની 15 તારીખની આસપાસ મતદાનની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. ગુજરાતમાં 26માંથી 26 બેઠકો ઉપર એક જ દિવસે મતદાન થશે. છેલ્લી ચૂંટણીની વાત કરીએ તો 2014માં લોકસભાની ચૂંટણી 9 તબક્કે યોજાઈ હતી, જ્યારે વર્ષ 2019માં 7 તબક્કે ચૂંટણી યોજાઈ હતી. ત્યારે હવે આ વખતે પણ 4થી 7 તબક્કે ચૂંટણી યોજાઈ શકે છે. માર્ચની શરૂઆતમાં ઇલેક્શન કમિશન લોકસભાની 543 બેઠકો માટે સામાન્ય ચૂંટણીની જાહેરાત કરી શકે છે. ચૂંટણીમાં જાહેર થયા પછી સંભવતઃ માર્ચના બીજા સપ્તાહથી અલગ અલગ તબક્કે મતદાન થશે. ગુજરાતમાં 16મી એપ્રિલની આસપાસ એક જ તબક્કામાં તમામ 26એ 26 લોકસભા બેઠકો માટે મતદાન થઈ શકે છે. ગુજરાતની સાથે સાથે દિલ્હી, હરિયાણા, હિમાચલ પ્રદેશ, ગોવા, ઉત્તરાખંડ જેવા રાજ્યોમાં પણ એક જ તબક્કે મતદાન થઈ શકે છે. જ્યારે જે રાજ્યો મોટા છે, જેવા કે ઉત્તર પ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્ર અને તમિલનાડુમાં 4થી 7 તબક્કે ચૂંટણી થઈ શકે છે. ત્યારે આને લઈને હવે ભાજપની સામે આ વખતે ઇન્ડિયા ગઠબંધન પડશે. ત્યારે આ વખતેની ચૂંટણીમાં કોની જીત થાય છે એ જોવાનું રહ્યું. તમને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસથી કહેજો. વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.